નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે વાર્તા જોઈશું, તો ચાલો શરૂ કરીએ વિડીયો. બોલવાની કળા. એક વખત બાદશાહ અને બીરબલ રંગમહેલમાં ગપ્પા મારી રહ્યા છે. એવામાં એક ફકીર એક પોપટ લઈને આવ્યો અને કહેવા લાગ્યો, નામદાર, મારા આ પોપટનું નામ મેં રાધુ પાડ્યું છે. મેં તેને ઘણી મહેનત કરીને સારી સારી વાતો બોલતા શીખવ્યું છે. એ બધું જ બોલી શકે છે. આ પોપટ હું તમને ભેટ આપું છું, તેનું જતન કરીને જાળવજો. આમ કહી ફકીરે પોપટને ઈશારો કર્યો તો પોપટ બકુર અવાજે બોલવા લાગ્યો. બાદશાહ ફકીર પર ખુશ થયો અને એને ઇનામ આપી વિદાય કર્યો. પછી બાદશાહે રાધુની સાર સંભાળ માટે એક નોકર રાખી એને સખત સૂચના આપી, રાધુને તારા પ્રાણથી પણ સાચવજે. રાધુ મરી ગયો છે એવા સમાચાર મને આપ્યા તો તારું માથું કાપી નાખીશ. નોકર તો રાધુને ઘણો જ સાચવવા લાગ્યો. રાધુ બધું જ બોલી શકે છે એ વાત સાંભળી બાદશાહ અત્યંત ખુશ થતા અને રાધુને ખૂબ વાલ કરતા. પણ કાળે કરીને એક દિવસ રાધુ મરી ગયો. પોપટને મરેલો જોઈ નોકરના મોતિયા મરી ગયા. બાદશાહને હવે શું જવાબ દેવો? એ મરી ગયો છે એમ જણાવે તો બાદશાહ માથું કાપી લે. નોકર તો રડતો રડતો બીરબલ પાસે ગયો અને બધી વાત કરી. તેથી બીરબલને દયા આવી ગઈ. એમણે કહ્યું, તું ચિંતા ન કર, તારો વાળ વાંકો નહીં થાય. હું જાતે બાદશાહને સમાચાર આપું છું. બીરબલ તો ગયો બાદશાહ પાસે અને જઈને મોટેથી બોલ્યા, બાદશાહ, આપણો રાધુ. આ સાંભળી બાદશાહ એકદમ બોલી ઉઠ્યા, શું રાધુ મરી ગયો? નહીં નહીં, બીરબલે કહ્યું, એવું તો બને જ નહીં નામદાર. રાધુ તો તપસ્વી બન્યો છે, તપસ્વી બન્યો છે. આકાશ તરફ મોં કરી તપસ્યા કરે છે. પગ પાંચ અને ચાંચ જરા પણ હલાવ્યા વગર યોગ સાધના કરી ઇન્દ્રિયોનું દમન કરી રહ્યો છે. બાદશાહને નવાઈ લાગી. તેથી બીરબલની સાથે પોપટ પાસે ગયો. જોયું તો પોપટ મરી ગયો હતો. બાદશાહ બોલ્યા, બીરબલ, તારી મશ્કરી કરવાની ટેવ કદી નહીં જાય. રાધુ તપસ્યા કરે છે એમ કહેવાના બદલે રાધુ મરી ગયો છે એમ કહ્યું હોત તો મારે ધક્કો ન ખાવો પડતને? ત્યારે બીરબલ બોલ્યો, નેક નામદાર, શું કરવું? જો રાધુ મરી ગયો છે એમ કોઈ કહે તો તમે માથું કાપી લો એટલે કોઈ ઉપાય તો કરવો જોઈએ ને? આ સાંભળી બાદશાહ રાધુને શોક ભૂલી બીરબલની બુદ્ધિનો ખ્યાલ કરી બહુ ખુશ થયો ને પોતે ગેરવ્યાજબી હુકમ કરેલો તે માટે પસ્તાવો કરવા લાગ્યો. ચતુર અને મૂર્ખ. એક દિવસ દરબારમાં અલક મલકની વાતો થઈ રહી હતી. એ વખતે બાદશાહે બીરબલને એક સવાલ પૂછ્યો, બીરબલ, ચતુર કોણ અને મૂર્ખ કોણ? બીરબલે તરત જવાબ આપ્યો, નામદાર, જે માણસ પોતાની ધારણા પૂરી પાડવામાં સફળ થાય એ ચતુર અને ધારેલી ધારણા પાર પાડવામાં જતાં અધવચ્ચે ફસાઈ પડે તે મૂર્ખ ગણાય. આવો હાજર જવાબ સાંભળી બાદશાહ અને દરબારી ઘણું આશ્ચર્ય પામ્યા અને બીરબલને બુદ્ધિ કૌશલ્યના ચાર મોઢે વખાણ કરવા લાગ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.